સદગુરુ કબીર સાહેબ કહે, અતિ ભલા નહીં બોલના, અતિ ભલા નહીં બોલના, અતિ ભલી નહીં ચૂપ, અતિ ભલા નહીં બરસના, અતિ ભલી નહીં ધૂપ. સદગુરુ કબીર સાહેબ કહે કે જેમ વધારે વરસાદ પડે તે સારો નથી, જેમ વધારે વરસાદ પડે તે સારો નથી, અતિ તાપ પડે તે સારો નથી, તેમ વધારે પડતું બોલવું પણ સારું નથી, વધારે પડતું બોલવું પણ સારું નથી અને વધારે પડતું ચૂપ રહેવું પણ સારું નથી. સદગુરુ કબીર સાહેબ કહે કે માણસે વાણીનો યોગ્ય ઉપયોગ કરવો જોઈએ. જે માણસ વધારે પડતું બોલે છે તેના અન્ય વ્યક્તિઓ સાથે સંબંધ બગડવાના ચાન્સ વધુ રહે છે. સદગુરુ કબીર સાહેબ કહે છે કે વધારે પડતું બોલનાર સમાજમાં માન ગુમાવે છે અને તે બકબકિયો છે એમ માનીને તેના બોલવા પર લોકો ધ્યાન પણ નથી આપતા. જેમ વધારે પડતો વરસાદ માનવીને નુકસાન કરે છે, ખેતરોને નુકસાન કરે છે, પાકને નુકસાન કરે છે, તેમ વધારે પડતી વાણીનો વરસાદ પણ માનવીને નુકસાન પહોંચાડે છે. સદગુરુ કબીર સાહેબ કહે છે કે જેવી રીતે બોલવું નુકસાનકારક છે તેમ વધારે પડતું ચૂપ રહેવું પણ નુકસાનકારક છે. વધારે પડતું ચૂપ રહેવાથી સામેની વ્યક્તિ આપણે નબળો માની લે છે અને તેથી તે આપણને નુકસાન થાય તેવી પ્રવૃત્તિ ચાલુ રાખે છે, બલકે વધારે જોશથી કરે છે. આવે વખતે બોલવું કે તેનો પ્રતિકાર કરવો હિતાવહ છે. સદગુરુ કબીર સાહેબ કહે છે, આમ વધુ પડતા વાચાળ કે વધુ પડતા મૂંગા પણ નહીં થવું, પરંતુ મધ્યમ માર્ગ અપનાવીને વાણીનો ઉચિત ઉપયોગ કરવો જોઈએ. વધારે પડતો તડકો જેમ આપણને અકળાવે છે, તેમ વધારે પડતી ચૂપ પણ આપણને અકળાવનારી છે.
ખાસ ધ્યાનમાં રાખવું જરૂરી છે. આમ સમય અનુસાર વાણીનો પ્રયોગ માનવીએ કરવો જોઈએ, મધ્યમમાં રહેવું જોઈએ. સાહેબ કહે છે, સબસે હિલીએ, સબસે મિલીએ, સબકા લીજીએ નામ, હાજી હાજી સબસે કહીએ, હાજી હાજી સબસે કહીએ, બસીએ અપને ઠામ. સાહેબ કહે, બધાની સાથે હળવું, બધાની સાથે મળવું, બધાના નામનું રટણ કરવું, બધાને હાજી હાજી કહેવું, પરંતુ પોતાના ઠેકાણામાં રહેવું. સદગુરુ કબીર સાહેબ કહે, આ સાખીમાં તો સદગુરુ કબીર સાહેબ સફળ થવાની ચાવી બતાવી રહ્યા છે. બધા સાથે હળીને રહેવું. સમાજમાં વિવિધ વર્ગમાં વિવિધ પ્રકારના લોકો વસે છે, તે બધા સાથે હળીને રહેવું, બધા સાથે મળીને રહેવું, સમાજને અનુકૂળ થઈને રહેવું અને બધાને પ્રેમથી મળવું અને બધાને પ્રેમથી બોલવું, બધાનું નામ લેવું, અર્થાત કે બધાના મત અભિપ્રાયને માન આપીને તેમના નામની કદર કરવી. સાહેબ કહે છે, હાજી હાજી બધાને કહેવું. કોઈ કઈ સલાહ આપે, કોઈ કઈ સલાહ આપે અથવા કઈ કામ સોંપે તો તેમને મોં પર ના નહીં પાડવી. આ સદગુરુ કબીર સાહેબ કહે છે. પછી હાજી હાજી કરતા રહેવું. બસીએ અપને ઠામ, બસીએ અપને ઠામ, અર્થાત કે પોતાના મનની વાત કોઈને જણાવવી નહીં. બધાની વાત સાંભળી બધાને હા એ હા કરવું, પણ ધાર્યું પોતાનું જ કરવું અને એવી સિફતથી કરવું કે કોઈને ખોટું લાગે નહીં, કોઈનું ખોટું લાગે નહીં. બધા સાથે આપણા સારા સંબંધો જળવાઈ રહે અને આપણા જીવનનું યોગ્ય ઠેકાણું કાયમ જળવાઈ રહે છે. સદગુરુ કબીર સાહેબ કહે છે કે કદી કોઈ સાથે ટંટો કે ફિસાદ, વાદ વિવાદ, લડાઈ ઝઘડો થાય નહીં, લડાઈ ઝઘડો થાય નહીં અને આપણા સર્વે કામો જીવનમાં સુખરૂપ થાય અને બધા સાથે સારા સંબંધો પણ આપણા કાયમ માટે જળવાઈ રહે એમ સદગુરુ કબીર સાહેબ કહે છે. સાહેબ બંદગી સાહેબ.